સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ગાયકવાડી શાસન દરમિયાન ડભોઈ ખાતેનું એશિયાનું સૌથી મોટું રેલવે નેરોગેજ બ્રોડગેજમાં રૂપાંતરિત થયું છે. હાલમાં ડભોઈથી વાઘોડિયા સમલાયાને રેલવેની મોટી લાઇનમાં રૂપાંતરિત કરવામાં આવી રહ્યું છે. ગાયકવાડી શાસન દરમિયાન ડભોઈ ખાતે એશિયાનું સૌથી મોટું રેલવે નેરોગેજથી ઓળખાતું હતું, જે આજે રેલવે નેરોગેજ લાઇનનું નામો નિશાન રહ્યું નથી અને હાલમાં બ્રોડગેજ રેલવે લાઇનમાં રૂપાંતરિત થઈ છે. વડોદરા ડભોઈ છોટાઉદેપુર, ત્યારબાદ ડભોઈથી કરજણ મોટી લાઇન નખાઈ છે. હવે ડભોઈથી વાઘોડિયા સમલાયાને રેલવેની મોટી લાઇનમાં રૂપાંતર કરી રહ્યા છે, જેનું સર્વે હાલ ડભોઈથી વાઘોડિયા સમલાયા કરાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહારાજા ગાયકવાડ સરકાર દ્વારા ગુજરાત સહિત ડભોઈમાં પણ ભેટ સ્વરૂપે નેરોગેજ રેલવેની લાઇન બનાવવામાં આવી હતી, જે એશિયા ખંડમાં પ્રથમ નંબરે હતી. આજે એશિયા ખંડમાં નેરોગેજ લાઇનનું નામો નિશાન રહ્યું નથી. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.